નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે થોડુંક એક કોર્સ વિશે, આ ઉપરાંત આપણા કોર્સની અંદર જે history છે અથવા તો સિલેબસની અંદર જે રેવન્યુ તલાટીના સિલેબસમાં જે પણ વસ્તુઓ છે અને આ કોર્સની અંદર તમને શું શું મળ્યું અને એમાંથી કેટલું કરવું એ ખાસ આઈએમપી છે. દેખો, revenue talati છે એમના સિલેબસ છે, એમની અંદર જે વસ્તુ છે એનાથી 3 ગણી તમને કોર્સમાં આપવામાં આવી છે. શું કામ આપવામાં આવી છે, કયા રીઝનથી છે, તમારે કેટલું કરવું, આના માટે એક આ વિડીયો છે, એ વિડીયોના માધ્યમથી હું તમને જણાવી રહ્યો છે. એટલે તમારા મનની અંદર પ્રશ્ન અસમંજસતા ન રહે. આ ઉપરાંત સાહેબ, તમે ઘણા બધા પ્રશ્નો છે એ એપની અંદર, એપ્લિકેશનની અંદર પૂછેલા, તો એમનું પણ અમુક નિરાકરણ થાય તો એ માટે પણ હું આવ્યો છું. એટલે તમને ખ્યાલ આવે કે અહીંયા વસ્તુ ખરેખર કેવી છે. ઓકે, સૌ પ્રથમ તો દોસ્તો તમે પહેલી વાત તો એ કે પ્લે સ્ટોરની અંદરથી જય કેરિયર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરશો. ડાઉનલોડ કરી અને ઓપન કરશો એટલે તમને મોબાઈલ નંબર જે માગશે, રજિસ્ટરની અંદર મોબાઈલ નંબરને જે માગે, પેમેન્ટ તમે ગમે ત્યાંથી કરશો, ગૂગલ પેની અંદરથી ક્યાંયથી પણ, એની કાંઈ આવશ્યકતા નથી. પણ હા, તમે રજિસ્ટર જે મોબાઈલ નંબરથી કરશો એ જ મોબાઈલ નંબરની અંદર આ એપ છે એ ચાલશે. બીજી વાત કે તમને આ સિંગલ ડિવાઇસ, જે ડિવાઇસમાં તમે અહીંયા એપ્લિકેશન ઇન્સ્ટોલ જે ડિવાઇસમાં કરીએ છીએ અને પ્લસ તમે એ મોબાઈલ નંબરથી કરી હશે તો એમાં જ ચાલશે, નહીં કે તમે બીજા ડિવાઇસની અંદર લોગિન કરીને ઉપયોગ નહીં કરી શકો. અને આવું કરશો તો એપ બંધ થઈ જાય અને અહીંથી જ બંધ થઈ જાય. બંધ થઈ જશે તો તમારે ફોન કરવો પડશે પાછો. માની લો કે તમારો કોઈ મોબાઈલ છે એ બગડી ગયો અથવા કંઈ પણ થયું કે પ્રશ્ન થયો, તો તમારે એના બીજા ડિવાઇસમાં યુઝ કરવી છે એપ્લિકેશનને, તો તમે કોલ કરીને કરી શકો છો. કોલ માટેના મેં તમને નંબર પણ આપું છું, 9408365207, 9408365227. ઓકે, સૌપ્રથમ તો દોસ્તો અહીંયા એક તમે જાહેરાત દેખી રહ્યા છો 99 રૂપિયાની. તો 99 રૂપિયા માટે વેલિડિટી સાહેબ 3 મહિના છે, આ તમને ખ્યાલ છે. અચ્છા, આ ઉપરાંત સાહેબ 99 સિવાય Budget Friendly કોસ્ટ છે. અહીંયા લખ્યું જ છે સસ્તું તો ઠીક, પણ ખરેખર વાસ્તવમાં શું છે સચોટ. આની અંદર શું શું છે હું તમને બતાવી રહ્યો છું, હમણાં જ વાત કરું છું. ઓકે, તો અહીંયા 99ની અંદર તમે જ્યારે ડાઉનલોડ એપ્લિકેશન કરીને કોર્સ પરચેસ કરો છો તો કોર્સ પરચેસ કરીને તમને વિડીયો ક્યાં જોવા મળશે, કઈ રીતે છે એ બહુ ખાસ છે. અમુક લોકો ડાઉનલોડ કરી 99 રૂપિયા કટ થઈ જાય છે અને કટ થઈ ગયા પછી પૂછે છે કે ખરેખર વિડીયો ક્યાં છે, તો આ તમારા મનમાં પ્રશ્ન ન રહે. આ ઉપરાંત સાહેબ તમે 99 વાળો જ્યારે કોર્સ પરચેસ કરશો તો તમને કંઈક સમથિંગ 112.96 રૂપિયા કપાશે.
અથવા તો 113 રૂપિયા કપાશે. તો સાહેબ 10 રૂપિયા છે એ કેવો છે કે રોઝર પેનો જે ચાર્જ છે અને એ ઉપરાંત 4% છે એ ટ્રાન્ઝેક્શન ફીસ છે, જે અમે લોકો નથી કાપતા. એ તમારી એપની અંદરથી જે રોઝર પેનો જે ચાર્જ, ઓનલાઈન જે ચાર્જિસ છે એ કપાય છે, અમે લોકો નથી કાપતા. એ કે આ મરી ગયા 10 રૂપિયા ખાઈ જાય, અરે ભાઈ અમારે નથી ખાવા, તો તમે 99 રૂપિયામાં ના આપીએ. હવે અમુક લોકોને એ વાંધો છે કે આને 99 રૂપિયામાં જ કેમ? તો ભાઈ અમે 9999 કરીએ છીએ તોય તમને પ્રશ્ન છે, અને 99 રૂપિયા હોય તોય તમને તકલીફ તો તમને છે જ કે 99માં કેમ? તો 99માં અમે એટલું બધું આપ્યું છે ભાઈ, અને આ બધું વિદ્યાર્થીઓ માટે આપ્યું છે. અને ભલે ને વિદ્યાર્થી જોઈએ 99માં અને ભણે, ભાઈ કોઈ આવી નથી શકતા, કોઈની પરિસ્થિતિ કેવી છે કેવી નહીં, ભલે ગમે એ હોય, પણ સાહેબ એને એટલીસ્ટ એની લાઈફની અંદર એ ગોલ એ સાધી શકે છે આ 99માં. ઓકે, હવે હું તમને એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું દોસ્તો, કે તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો દેખો આ એપ્લિકેશનની અંદર તમને દેખવા મળશે આવું ફોર્મેટ. તો અહીંયા તમને 3 મહિનાના 99 જો આ રીતે લખેલા છે, બરાબર. અહીંયા તમે બાય નાવ કરશો એટલે તમને ઇનબિલ્ટ રીતે 113 રૂપિયા આવશે, ઠીક છે. એ ઉપરાંત સાહેબ જ્યારે કોર્સ ડાઉનલોડ કરી લીધો તમે, અથવા તો સોરી ઇન્સ્ટોલેશન એપ્લિકેશન કરી અને અહીંયા તમે કોર્સ પરચેસ કરી લીધો જ્યારે, તો ત્યારે તમારા વિડીયો બધા ક્યાં દેખવા મળશે તમને? કન્ટેન્ટની અંદર. વિડીયો ક્યાં દેખવા મળશે? કન્ટેન્ટની અંદર. ઓકે, હવે આ વિડીયો હું તમને પ્લે કરીને બતાવું છું. આ વિડીયોના સ્વરૂપે અમે તમારા માટે અહીંયા લીધું છે કે તમારે કઈ રીતે બાય નાવ કરશો તો કઈ રીતે તમને ઓપ્શન દેખવા મળશે. તમે જોજો, અહીંયા તમને ઓપ્શન દેખવા મળે છે 3 મહિના માટે 99, 6 મહિના માટે 199, 9 મહિના માટે 299, 1 વર્ષ માટે 399. અહીંયા તમે કોઈ પણ એક ફિલ્ડ ચોઈસ કરો છો, બધાય સસ્તા જ છે. વર્ષ દિવસની વેલિડિટી જોતી હોય તો 399ની અંદર આ કોર્સ છે. ઓકે, હવે પછી તમે અહીંથી 399 આ તમારે એટલા ચોઈસ કરીને બાય નાવ કરશો એટલે તમારે અહીંયા પેમેન્ટનું ઓપ્શન આવી જાય. તમે જ્યાંથી પેમેન્ટ કરવું હોય છે ત્યાંથી તમે માની લો કે યુપીઆઈ આઈડીથી અથવા ગૂગલ પેથી તમારે જ્યાંથી પેમેન્ટ કરવું હોય છે ત્યાંથી તમે પેમેન્ટ કરી શકશો. અને અહીંયા પેમેન્ટ કરીને તમે કન્ટિન્યુ આગળ આપશો. દેખો 112 રૂપિયામાં અહીંયા 112 મેં કીધું એમ 10 રૂપિયા આનો ચાર્જ છે. ઓકે, અહીંયા તમે કોઈ પણ પેમેન્ટ કરીને કોઈ પણ આઈડી, તમારું જે પણ યુપીઆઈ આઈડી, તમે તો મોસ્ટલી ગૂગલ પેથી કરતા હશે તો ગૂગલ પેથી કરતા હોય તો ઠીક છે, બાકી યુપીઆઈ આઈડીથી કરો તો યુપીઆઈ આઈડી, અને અહીંયા પેમેન્ટ કરીને આગળ જાઓ એટલે તમારું ડાયરેક્ટ પેમેન્ટ કટ થઈ જાય. પેમેન્ટ કટ થઈ જાય એટલે અહીંયા તમે દેખજો કે આગળ તમને આવી જાય ગૂગલ પેની અંદર રૂપિયા કઈ રીતે અહીંયા કપાય છે. રેડી? મસ્ત રીતે જો આ કેવું મસ્ત ફરે છે, કેમ કે 112 આપણા કપાય છે, પણ 112માં કેટલું મળે છે એ જોજો ખાસ સાહેબ, ખાસ. ઓકે, હવે આ 112 કપાણા એટલે ડાયરેક્ટ તમે કોર્સ અહીંયા આપી દીધું કે કોર્સ તમે શું કરી દીધો, પરચેસ કરી લીધો. હવે આ પરચેસ કરી લીધો એ પછી તમને આ આખો કન્ટેન્ટ દેખવા મળશે વિડીયોની અંદર. આ એટલો કન્ટેન્ટ છે સાહેબ. એમાં પહેલાં રેવન્યુ તલાટીની અંદર પહેલો તો સિલેબસ તમને મૂક્યો. સિલેબસની અંદર તમે ઇતિહાસની અંદર આ તમને બતાવ્યું છે. ઇતિહાસની અંદર હું વધારે પણ તમને હમણાં સમજાવું છું. ઇતિહાસની અંદર આ એટલું બધું મૂકેલું છે. ઓકે, એ બધું કન્ટેન્ટમાં તમારે ચેક કરવાનું છે. જો અહીંયા બધામાં કન્ટેન્ટ છે. ઓકે, આ કરી લીધું તો હવે સાહેબ તમને હું બતાવું છું કે અહીંયા એ વસ્તુ છે કે ઘણા વિદ્યાર્થીઓના એ પ્રશ્નો છે કે સાહેબ અમને જે કોર્સ પરચેસ કર્યો એની અમારે રિસિપ્ટ જોઈએ. તો સાહેબ અહીંયા તમને ડાઉનલોડ રિસિપ્ટ પણ દેખવા મળશે કે ડાઉનલોડ રિસિપ્ટ છે એ આપણે કઈ રીતે કરવાની છે. એમાં પણ સાહેબ ડાઉનલોડ રિસિપ્ટ છે એની અંદર જો પ્લેટફોર્મના અમે 10 રૂપિયા, પહેલી વાત તો એ કહું છું, 10 રૂપિયા અમે નથી અમે કાપતા નથી, અમે તો 99 રૂપિયા જ લઈએ છીએ ભાઈ. પણ આ તમારા પ્લેટફોર્મનો ચાર્જ પ્લસ મેં કીધું એમ કે ટ્રાન્ઝેક્શન ચાર્જ છે એ આવે છે, તો 112 રૂપિયા પડે છે. ઠીક છે. તો અહીંયા તમે જ્યારે ડાઉનલોડ રિસિપ્ટ કરો છો તો અહીંયા તમને બીજા જે અન્ય ચાર્જ જે કપાય છે એની પણ રિસિપ્ટ તમે ડાઉનલોડ કરશો. 10 રૂપિયા કપાય છે એની રિસિપ્ટ પણ તમે અહીંયા ડાઉનલોડ રિસિપ્ટમાં તમે જશો એટલે તમને બે રિસિપ્ટના ઓપ્શન જોવા મળશે, એ પણ તમે ડાઉનલોડ કરી શકશો. ઓકે, એ ઉપરાંત દોસ્તો પહેલી વાત તો એ કે માની લો કે રેવન્યુ તલાટીના સિલેબસની અંદર ઇતિહાસનો સિલેબસ આ છે, કંઈક આ તમારી સામે છે. ઓકે, હવે ઇતિહાસનો સિલેબસ છે એની હું થોડીક હવે ચર્ચા કરું છું, મારા સબ્જેક્ટનું છે એટલા માટે. ઓકે, હું તમને એમ કહું છું કે અહીંયા ઇતિહાસની અંદર ઇતિહાસ, ભૂગોળ અને વારસો કેટલા માર્કનું છે ભાઈ? 30 માર્કનું છે. history નો આ સિલેબસ છે. આની અંદર સિંધુ ઘાટી સભ્યતા, એની લાક્ષણિકતા, એના સ્થળો, સમાજ, સંસ્કૃતિ, ઇતિહાસ, કળા અને ધર્મ, સિંધુ ઘાટીની સભ્યતા અને ગુજરાતના ખાસ સંદર્ભ સાથે માનવ સભ્યતાનો વિકાસ. માનવ સભ્યતાનો વિકાસનો મતલબ એવો થયો કે દોસ્તો અહીંયા તમારે થોડોક એવો ગુજરાતના સંદર્ભે વધારે તમારે પ્રાકકાળ પણ કરવો જોઈએ. માનવ સભ્યતાનો વિકાસ કઈ રીતે થાય છે તો પ્રાકકાળ પણ કરવો જોઈએ. આ ઉપરાંત દોસ્તો અહીંયા છે વૈદિક યુગ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ. ઓકે, હવે એ ખાસ યાદ રાખજો કે બૌદ્ધ ધર્મ પછી ડાયરેક્ટ અહીંયા મહાજન પદ, history માં કાયદેસર ક્રમશઃ જોતા મહાજન પદ આવે, મૌર્ય યુગ આવે, અનુમૌર્ય યુગ આવે, સાહેબ ગુપ્ત યુગ આવે, હર્ષવર્ધન આવે, હર્ષવર્ધન યુગનું ભારત આવે, આ બધું આવે. પણ આ બધું આ લોકોએ કાપી નાખ્યું છે, મતલબ કે સિલેબસમાં છે જ નહીં. હવે એની ડાયરેક્ટ 3 નંબરનો મુદ્દો આપ્યો, ગુજરાતના રાજવંશ, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ. મૈત્રકમાંનું મૈત્રક પણ આવી જાય, આપણે કરી જ લેવું. ઓકે, આ ઉપરાંત એને ડાયરેક્ટ પછી અહીંયાથી ઉપાડ્યું. આમાં દક્ષિણ ભારતના રાજવંશો ચાલુક્ય, પલ્લવને એવું કશું આપ્યું નથી. ડાયરેક્ટ આપ્યું 1857 ભારતનો સંગ્રામ, ઉદ્ભવ, કારણો, પરિણામો, મહત્વ અને ગુજરાતના વિશેષ સંદર્ભમાં. એ ઉપરાંત 19મી સદીના સમાજ સુધારકો, એ ઉપરાંત ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારતમાં અને વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ, એ ઉપરાંત મહાત્મા ગાંધીજીના જે 11 વ્રતો, મહાવ્રતો, રચનાત્મક કાર્યક્રમ, હિન્દ સ્વરાજ, એ ઉપરાંત સ્વતંત્રતા ચળવળ, સ્વતંત્રતા પછીના એકીકરણમાં સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા અને છેલ્લો ટોપિક છે મહાગુજરાત આંદોલન. આ ઇતિહાસનો સિલેબસ છે. ઓકે, હવે તમે જ્યારે 99 રૂપિયાનો કોર્સ લ્યો છો તો ત્યારે આ ઇતિહાસનો સિલેબસ છે તો તમને કેવું દેખવા મળશે? ઇતિહાસની અંદર દેખો, ઇતિહાસની અંદર આ રીતે તમને પોર્શન દેખવા મળશે. પહેલી વાત તો એ કે તમને ત્રણ પોર્શન જોવા મળશે: પ્રાચીન ભારત છે, મધ્યકાલીન ભારત છે અને આધુનિક ભારત છે, આવા દેખવા મળશે. હવે તમે જ્યારે પેલા અમે જ એટલે તલાટીના કોર્સની અંદર તમે પરચેસ કરો એટલે વિડીયો પહેલાં જ અમે તમને સિલેબસ આપી દીધો, સિલેબસ જ આપી દીધો છે. એટલે પેલો વ્યક્તિ તમારે જોવાનું છે, સિલેબસ સામે રાખવાનો છે ભાઈ. હવે તમારે બધા વિડીયો નથી જોવાના જો તલાટીની તૈયારી કરતા હોય તો. અમે એ પણ વિચાર્યું ભાઈ, અમારા ડાયરેક્ટર સાહેબ છે પારસભાઈ સંઘવી, કે ભાઈ અમે એ પણ વિચાર્યું કે ભાઈ અહીંયા જો તલાટીની તૈયારી કરતા હોય તો એના માટે આ મુદ્દો ખાસ છે, જે અમે આ વિડીયો લેક્ચર આપ્યા છે. આ મુદ્દો ખાસ છે વૈદિક યુગ, એ પણ અમે વિડીયો લેક્ચરમાં આપ્યા છે. જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ. હવે આ તમારા માટે અત્યારે આઈએમપી છે નહીં, જે વ્યક્તિ તલાટીની તૈયારી કરતો હોય એ આ આઈએમપી નથી. તો સાહેબ અહીંથી કે ઉડાડી જ દ્યો ને, પણ નહીં સાહેબ, અમે જો ઉડાડીએ તો અમને કાંઈ જાતું નથી. અમે તો તમને આપ્યું જ છે કે રેવન્યુ તલાટી છે એનો જ સિલેબસ, એના જ મુજબ 99 રૂપિયાનો કોર્સ છે, આ જ મુજબ છે. આ અમે ઉડાડી શકીએ છીએ કારણ કે અમે તો સિલેબસ વાઇઝ જ જવાના છીએ. પણ અમારા ડિરેક્ટર સાહેબ પારસભાઈ સંઘવી કે જેણે એવું કીધું કે ભાઈ એક કામ કરીએ કે આ ભલે આમ નામ રહ્યું, કારણ કે દરેક વિદ્યાર્થી છે એમને હરેક વ્યક્તિ છે, દરેક વિદ્યાર્થી છે એ જનરલ પણ તૈયારી કરતો હોય ને બિચારો આ કોર્સ લેતો હોય 99 રૂપિયાનો, તો બની શકે કે એને તલાટી મુજબ જ સિલેબસમાં દઈએ, પણ ખરેખર વાસ્તવમાં એ તૈયારી gpscની પણ કરતો હોય, વાસ્તવમાં એ પ્રિપેરેશન કોઈ બીજી પણ કરતો હોય. તો એટલા માટે આ વિડીયો એમને ભલે રહ્યા, એટલા માટે રહ્યા. પણ હા, આપણે એને સમજાવવા જવું પડે કે ભાઈ ખરેખર પહેલી વખત તલાટીની તૈયારી કરતા હોય તો પહેલાં સિલેબસ જોવો અને સિલેબસ મુજબ વિડીયો જોવાના છે. પણ તલાટીની જે વ્યક્તિ તૈયારી નથી કરતો, જનરલ કરે છે, અમુક લેબ ટેકનિશિયનવાળા છે, અમુક સ્ટાફ નર્સને એની તૈયારી કરતા હોય છે, અમુક વ્યક્તિઓ જે જે પણ તૈયારી કરે છે એપ્લિકેશનની અંદર, તો એ એપ્લિકેશનની અંદર પ્રિપેરેશન કરે છે, તો એના માટે આ વિડીયો બહુ આઈએમપી છે. દેખો, એના માટે હર્યક વંશ છે, ભારતમાં ગ્રીક આક્રમણ, મૌર્ય યુગ, આ બધું તલાટીમાં વાસ્તવમાં આટલી વસ્તુ તલાટીમાં, આટલી વસ્તુ તલાટીમાં છે જ નહીં, આ એટલી વસ્તુ તલાટીમાં છે જ નહીં. પણ હા, તમે જો જનરલ તૈયારી કરતા હોય તો આ તમારા માટે બહુ આઈએમપી છે. હવે અમે આટલા વિડીયો ઉડાડી દઈએ અને તલાટી માટે જો સ્પેશિયલ તમે મૂકીએ તો અમારું કંઈ નથી જવાનું અને તમને તો ખ્યાલ જ નથી આવવાનો, સમજાય છે? પણ જો તમે જનરલ તૈયારી કરો છો તલાટી સિવાય, અમુક વ્યક્તિઓ તલાટીનું ફોર્મ નથી ભર્યું તેમ છતાંય 99 રૂપિયા અથવા તો 199 અથવા તો એણે 399 વાળો કોર્સ લીધો છે ભાઈ, તો એ લોકો માટે વર્ષ દિવસ સુધી એને તો માની લો કે તલાટીના સિલેબસ મુજબ જ મળવાનું છે. સમજો છો તમે? એને તો તલાટીના સિલેબસ મુજબ મળવાનું છે. પણ હા, એ તલાટીના સિલેબસ મુજબ બીજા એના ટોપિક કરવા અન્ય જગ્યાએ અથવા તો અન્ય વિડીયો કોર્સ આખો તલાટીનો નથી તો history નો ઇન્ડિવિજ્યુઅલ કોર્સ છે એ ખરીદવો પડે, જે 400 રૂપિયામાં તમને પરવડે નહીં.
તો એના કરતાં બેટર છે કે અમે વિડીયો રાખ્યા છે. તો તમારે હવે અહીંયા ધ્યાન આપજો કે તમારે માની લો કે અહીંયા આ ટોપિક છે, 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 આ બધા ટોપિક છે, પહેલાં સિલેબસમાં જોવાના. ધેન પછી તમારે આ ટોપિક, હાલો ભાઈ આપણા ઇતિહાસના સિલેબસમાં આ ટોપિક છે, ઓકે, એ ટોપિક જોવો, નોટ્સ બનાવતા જાઓ. આ ટોપિક્સ, આ ટોપિક્સ, યસ, આ ટોપિક્સ છે. હવે આ નથી તો આપણે નથી જોવાના, આ નથી તો આપણે આ એક ટોપિક જોવાના છે નહીં. હા, જ્યારે પણ વર્ષ દિવસનું તમે વેલિડિટી વાળું લીધું હોય, 3-4 મહિનામાં talati જાય અને માની લો કે બીજી કોઈ એક્ઝામ આવતી હોય અને એના સિલેબસમાં હોય તો એને પકડી લેવાના ટોપિકને. હા, આ ટોપિક છે ગુજરાતના રાજવંશો, દેખો 24 વિડીયો છે સાહેબ, એમાં તમામ વસ્તુ વહીવટતંત્રથી લઈ અને તલાટીમાં સિલેબસમાં જે પણ છે એ બધી આપી દીધી છે. તો આ ટોપિક કરવાના, તો કે યસ સાહેબ કરવાના છે. તો તમારે આ જોવાનું છે. હા, તમે જનરલ તૈયારી કરો છો તો તમારા માટે જ છે આ બધા વિડીયો, અમારે કાંઈ નથી લઈ જવું સાહેબ. અને 99માં કાંઈ અમે અમુકને મેં કીધું ને પહેલાં કે 99માં અમુકને એ પ્રશ્ન છે કે 99માં જ કેમ આવું, આવું કેમ સસ્તું? તો સાહેબ એ કે આ લોકો ઘર વેચીને ઓહેરીમાં રહેવા એવા લાગે. નહીં સાહેબ, એવું કશું નહીં. આ એક વિદ્યાર્થી, છેવાડાનો વિદ્યાર્થી છે, એને એ તૈયારી કરી શકે એના માટે ખાસ તો છે. બીજી વાત કે દેખો, આ એક પ્રાચીનનો ડિપાર્ટમેન્ટ થયો. મેં કીધું કે આ પ્રાચીન ઇતિહાસનું તમે ફોલ્ડર ખોલશો એટલે તમને આટલું જોવા મળશે. મેં કીધું એમ કે તમારા તલાટીના સિલેબસમાં આટલી વસ્તુ છે, બસ આપણે એ જ પકડીને હાલવાનું. બીજા વિડીયો છે એ તમારા માટે જ છે, પણ જ્યારે તમે પ્રિપેરેશન કોઈ કરતા હોય તો વધારાની માહિતી તમારે જોવાની નથી. અમે આપીએ છીએ. શું કામ આપીએ છીએ? કારણ કે વિદ્યાર્થી કોઈ વિદ્યાર્થી એવો હોય છે કે જે બીજી એક્ઝામની પણ પ્રિપેરેશન કરતો હોય ને આ કોર્સ લીધો હોય, આવું પણ બને. ઠીક છે, ઓકે. એ ઉપરાંત સાહેબ જ્યારે તમે આ ફોલ્ડર ખોલશો મધ્યકાલીન, તો એમાં પણ છે, આધુનિક ભારતમાં પણ છે. પણ હા, એક વસ્તુ બીજી પણ કહી દઉં કે અમુક વિડીયો છે એ હજી આવ્યા નહીં હોય. માની લો કે આધુનિક છે તો હજી આવ્યા નહીં હોય, તો એનું રેકોર્ડિંગનું કામ ચાલુ જ છે, રેકોર્ડિંગનું કામ ચાલુ જ છે અને એ રેકોર્ડિંગ થઈ જાય આવનારા દિવસોની અંદર, એટલે ફટ દઈને અહીંયા અપલોડ થઈ જાય. એના માટેનો તમને મેસેજ મળે છે એપ્લિકેશનની અંદર કે ભાઈ આ વિડીયો અમે અપલોડ કરી દીધા છે. મધ્યકાળની અંદર અમુક વસ્તુ તલાટીના સિલેબસમાં જેટલું છે એ તો તમને 10 દિવસની અંદર આવનારા મળી જશે બધું, ઠીક છે. પણ અમુક જે પ્રિપેરેશન કરે છે એને આવનારા દિવસોની અંદર આ મધ્યકાળના વિડીયો, આધુનિકના વિડીયો, તમામ વિડીયો આવી જાય, ઠીક છે. અને સમયાંતરે આપણી એપની અંદર લાઈવ પણ અમે આવીશું. અને ભાઈ કંઈ પણ પ્રશ્ન હોય તો મેં તમને કીધું કે આની અંદર કંઈ પણ પ્રશ્ન હોય તો તમારે ક્યાં ફોન કરવાનો છે? આ નંબર ઉપર 9408365207 ઉપર કોલ કરવાનો છે. ડિવાઇસમાં એ ખાસ ધ્યાન રાખજો કે ડિવાઇસનો પ્રશ્ન હોય કે ભાઈ અમુક લોકો, અમુક વિદ્યાર્થી એવું કરે છે કે એના પોતાના લોગિનમાં એ પોતે જોઈ લે, પછી બીજા એના ફ્રેન્ડને આપી દે, અને આવું કરશો તો મને કંઈ વાંધો નથી, પણ તો એમને અમને ખબર પડશે એટલે ફટ દઈને ઉડાડી દેવું. બીજી વાત કે તમે વિડીયો જે તમે એપ્લિકેશનની અંદર જાઓ છો તો સ્ક્રીનશોટ નહીં પડે. ત્રીજી વાત, ડાઉનલોડ થશે, ના નથી. ત્રીજી વાત કે તમે એમાં અંદર જાઓ તો હજી એક પ્રશ્ન એ થાય કે સ્ક્રીન રેકોર્ડ નહીં હાલે, અને સ્ક્રીન રેકોર્ડ અથવા સ્ક્રીનશોટ પાડશો તો અમને ખ્યાલ આવશે કે ભાઈ તમે સ્ક્રીનશોટ પાડી રહ્યા છો આ વ્યક્તિ, તો એને રિમૂવ કરવામાં આવશે. આ ખાસ ધ્યાન લેવી. અને બીજું, કદાચ એને ડિવાઇસ બદલાવાનું હોય તો ફોન કરે આમાં કે ભાઈ આ ડિવાઇસની અંદર લોગિન થાય, બીજા બે બે ડિવાઇસમાં લોગિન કરશો તો પણ ખ્યાલ આવશે. ઠીક છે, એટલે આ બાબતની ખાસ તકેદારી રાખવી. કંઈક પણ પ્રશ્ન થાય તો તમારે ડાયરેક્ટ ક્યાં ફોન કરવાનો છે? 9408365207. હવે આ ખાસ ધ્યાન બીજી વાતનું એ રાખવું કે માની લ્યો કે આમાં તમને બધું સમજાવ્યું, પણ માની લો કે સિલેબસની અંદર અહીંયા 1857નો સંગ્રામ જ છે, તો અહીંયા તમને આધુનિક ભારતમાં અહીંયાથી જ શરૂઆત છે. પણ હા, માની લો કે બીજા વધારાના વિડીયો પણ આપવામાં આવે, પણ તમારે તો શું પકડીને ચાલવાનું છે? સિલેબસ. એવું નહીં કે આ ઇતિહાસમાં એકમાં જ, અમે બીજા સબ્જેક્ટની અંદર ઘણું બધું દીધું છે, મોસ્ટલી ઘણું દઈ દીધું છે, વધારાના વિડીયો પણ દીધા છે. પણ આ એવા વિડીયો છે કે જે બીજી પણ પ્રિપેરેશન કરતા હોય તો એ વ્યક્તિને કામ લાગે કે એને આ એકની જો માની લો કે એ talati નથી કરતા ને એને બિચારાએ ફોર્મ જ નથી ભર્યું, પણ એને બીજી તૈયારી કરવી અને એને આ તૈયારી માટે આ કોર્સ લીધો છે, તો એને gpscના અમુક મુદ્દાઓ છે સિલેબસના, એ પણ સોલ્યુશન થાય એના માટે આ ખાસ છે. તો આ તમને એટલા માટે કહી રહ્યો છું કે તલાટીની જે ખરેખર રેવન્યુ તલાટીની જ પ્રિપેરેશન કરે છે એને આ સિલેબસ મુજબ જ વિડીયો લેક્ચરની અંદર આગળ જાવ. જે તમને કામના નથી એના ઉપર તમારે અત્યારે ટાઈમ, માની લો કે આ બૌદ્ધ ધર્મ છે તો આ તમારા સિલેબસમાં છે, પણ મહાજનપદ નથી, ભારતમાં ઈરાની આક્રમણ નથી, તો તમારે અહીંયા 20-20 મિનિટ જોવાની છે નહીં. એના કરતાં બેટર છે કે બીજું વર્ક કરો તમે. ઠીક છે, કિંમત સમય છે એ બહુ કિંમતી છે, સમજાય? ઓકે, તો ફરીથી જ્યારે પણ કોઈ અસમંજસતા વિદ્યાર્થીઓમાં હશે તો આપણે આની આવી રીતે વિડીયો બનાવી અને આપણે જાણ કરતા રહીશું. અને આ ઉપરાંત હવે અસમંજસતા હશે તો આપણે ડાયરેક્ટ એપ્લિકેશનની અંદર લાઈવ આવશું આપણે સમયાંતરે અને કહેશું. ઠીક છે, બાકી એપ્લિકેશનની અંદર તમે જાઓ અંદર તો જે વસ્તુ 9999માં નથી ને સાહેબ, એ ખાલી અમે 99માં આપી છે. મેં એટલે જ કહું છું કન્ટેન્ટ ચેક કરી લ્યો, કન્ટેન્ટ જોવો, 99માં જ કાંઈ જવાનું છે નહીં. પણ હા, 99 જોવો તો 112 કપાશે. 112 કેના કપાય છે એ મેં તમને વાત કરી, ટ્રાન્ઝેક્શન ચાર્જ છે અને પ્લેટફોર્મ ચાર્જ છે. ઓકે, અમે તો 99 જ લઈએ છીએ. ઠીક છે, તો આ અસમંજસતા ન રહે એની પણ તમને રિસિપ્ટ ડાઉનલોડ થશે કે સાહેબ આ લોકો ખાઈ જાય છે. ના ભાઈ, અમારે કંઈ ખાવું નથી. ઓકે, તો ફરીથી મળીએ દોસ્ત, ત્યાં સુધી તમે તૈયારી કરતા રહો જબરદસ્ત. કાંઈ પણ પ્રશ્ન આવે તો એની ટાઈમ તમે કોલ કરી શકો છો. ઠીક છે, જય હિન્દ, જય ભારત.